કેમ છો વિદ્યાર્થી મિત્રો? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ધોરણ દસના વિજ્ઞાનના પ્રકરણ નંબર એક, રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણ. પ્રકરણનું નામ છે રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. તેના ઓલરેડી બે વિડીયો હું મૂકી ચૂક્યો છું. અહીં તમને આઈ બટનમાં એ મળી જશે. ઓકે, અહીંયા આઈ બટનમાં તમને એ મળી જશે. અને હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ એક પોઈન્ટ બે પોઈન્ટ ત્રણ વિસ્થાપન પ્રક્રિયા, ડિસ્પ્લેસમેન્ટ રિએક્શન. આયર્ન એટલે કે લોખંડની ત્રણ ખીલીઓ લઈએ, તેને કાચ પેપર વડે સાફ કરીએ, કારણ કે લોખંડની ખીલી ઉપર લોખંડનો કાટ લાગેલો હોય. આપણે કોઈ રાસાયણિક પ્રક્રિયા વિશે જાણકારી મેળવવી હોય તો પહેલા એ કાટને દૂર કરવો પડે કે જેથી લોખંડની સપાટી આપણને મળે અને તેની પર રાસાયણિક પ્રક્રિયા થઈ શકે ઝડપથી. બરાબર? એ અને બી નામ આપેલી બે કસનળી લો. જે આ જે છે ને આ કાચની ટ્યુબ, તેને આપણે કસનળી કહીએ, અને આ કસનળી છે તેને ઇંગ્લિશમાં કહેવાય ટેસ્ટ ટ્યુબ. અને આ કસનળીને આપણે બે લીધી છે, એકની ઉપર એ લખ્યું છે, એકની ઉપર બી લખ્યું છે. આવી જ બીજી લીધી, તેની ઉપર બી લખ્યું છે. દરેક કસનળીમાં આશરે દસ M L millilitre copper sulphate C U S O four copper sulphate નું દ્રાવણ લો. લોખંડની બે ખીલીને દોરી વડે બાંધીને કાળજીપૂર્વક કોપર સલ્ફેટના દ્રાવણથી ભરેલી કસનળી બીમાં વીસ મિનિટ માટે ડુબાડો. આકૃતિમાં બતાવ્યું છે, આ બી કસનળી છે, બરાબર? સરખામણી કરવા માટે લોખંડની એક ખીલીને અલગ રાખો. હવે વીસ મિનિટ બાદ બંને ખીલીને કોપર સલ્ફેટના દ્રાવણમાંથી બહાર કાઢો. શું કરીએ છીએ? બંને દ્રાવણમાંથી આપણે બંને ખીલીને દ્રાવણમાંથી બહાર કાઢીએ છીએ. કસનળી એ જેની પર આપણે ખીલી નથી નાખી તેનો કલર અને કસનળી બીમાં રહે કોપર સલ્ફેટના દ્રાવણના રંગની તીવ્રતાની સરખામણી કરીએ. ઓકે, અને કોપર સલ્ફેટના દ્રાવણમાં ડુબાડેલી ખીલીના રંગમાં ડુબાડેલી ખીલીઓના રંગની સરખામણી અલગ રાખેલી ખીલી સાથે કરીએ, જે કે આપણને આકૃતિ નંબર બી માં આપ્યું છે. તો આકૃતિ છે આપણી બી. હવે જુઓ, લોખંડની જે ખીલી છે જેને દ્રાવણમાં નથી મૂકી તે આવી ચળકતી સપાટી ધરાવે છે, કારણ કે કાચ પેપરથી સાફ કરી નાખીએ એટલે કાટ નીકળી ગયો. જ્યારે કોપર સલ્ફેટના દ્રાવણમાં ગયો તો આની અંદર કોઈ રાસાયણિક પ્રક્રિયા થઈ અને શું બને છે? લોખંડની ખીલી એની પર કથ્થાઈ કલરની થઈ ગઈ છે. કેવી થઈ ગઈ છે? કથ્થાઈ કલરની, બરાબર ને? હવે આ જે છે તેની અંદર આપણને શું બતાવે છે કે આ કસનળીનું સ્ટેન્ડ છે, જેની અંદર કોપર સલ્ફેટનું દ્રાવણ ભરેલી બે કસનળી મૂકી છે. એક કસનળી છે એ, જેની અંદર આપણે ખીલીઓ ડુબાડી નથી, અને બીજી કસનળી છે બી, જેની અંદર આપણે ખીલીઓ ડુબાડી છે. તો કસનળીની અંદર પ્રક્રિયા થઈ છે અને પ્રક્રિયા થઈને શું બન્યું છે? કોપર સલ્ફેટની જગ્યાએ કોપર સલ્ફેટમાંથી કોપર જ રહી ગયું છે, સલ્ફર તો બહાર નીકળી ગયું છે ને આમાંથી સલ્ફેટ, અને આપણને ફેરસ સલ્ફેટ મળ્યું છે. શું મળ્યું છે? Ferrous sulphate. અહીં આપણને પ્રશ્ન પૂછ્યો છે, શા માટે લોખંડની ખીલી કથ્થઈ રંગની થાય છે? તો કથ્થઈ રંગની થઈ. કયા રંગની થઈ? આ લોખંડની ખીલી કથ્થઈ રંગની થઈ અને કોપર સલ્ફેટનો ભૂરા રંગ આછો થયો છે. આ કોપર સલ્ફેટ છે ને, તેનો પહેલા કલર આવો હતો ભૂરો, અને પછી કેવો થઈ ગયો? ઝાંખો. પ્રકૃતિ પ્રવૃત્તિ શું થઈ છે? આ પ્રવૃત્તિમાં રાસાયણિક પ્રક્રિયા શું થઈ છે? તો ferrous Fe plus C U S O four copper sulphate aqu એટલે એક્વિયસ જલીય પ્રક્રિયાને અંતે, એટલે આ પ્રક્રિયા થવાથી શું મળે છે આપણને? F E S O four iron sulphate aqueous વત્તા કોપર, બરાબર? આ પ્રક્રિયાને અંતે કોપર સલ્ફેટના દ્રાવણમાંથી કોપરને વિસ્થાપિત કરવામાં આવ્યો છે. કોને? કોપરને, અથવા દૂર થયો છે. કોણ દૂર થયો છે? કોપર. ઓકે, અને વિસ્થાપન કોણ કરી શકે? કોપર કરતા જે વધારે પ્રબળ હોય તે કોપરનું વિસ્થાપન કરી શકે. તો વિસ્થાપન પ્રક્રિયાના અન્ય બે ઉદાહરણ આપેલા છે આપણને. ઝીંક ઝેડએન સોલિડ વત્તા સીયુએસઓ ફોર એક્વિયસ શું બની છે? ઝેડએનએસઓ ફોર એક્વિયસ વત્તા સીયુ સોલિડ, એટલે કોપર સલ્ફેટમાંથી ઝીંક સલ્ફેટ બની ગયું, બરાબર? પીબી લેડ વત્તા સીયુસીએલ ટુ કોપર ક્લોરાઇડ શું બન્યું છે? પીબીસીએલ ટુ એક્વિયસ એટલે કે લેડ ક્લોરાઇડ વત્તા કોપર, એટલે કોપર અલગ થઈ ગયું છે, બરાબર? તો આપણને આ શું બતાવે છે? આ પ્રક્રિયા એવું બતાવે છે કે ઝીંક અને લેડ કોપર કરતા વધુ સક્રિય તત્વ છે. ઝીંક અને લેડ કોપર કરતા વધુ સક્રિય તત્વ છે, જે કોપરના સંયોજનમાંથી કોપરને વિસ્થાપિત કરે છે. કોને વિસ્થાપિત કરી શકે? કોપરને. તો આપણી પાસે પ્રક્રિયા કઈ આવી? રાસાયણિક પ્રક્રિયાને શું નામ આપ્યું છે? વિસ્થાપન પ્રક્રિયા. તો આ વિસ્થાપન પ્રક્રિયા કોને કહેવાય? તો આ વિસ્થાપન પ્રક્રિયા જે રાસાયણિક પ્રક્રિયામાં વધુ ક્રિયાશીલ તત્વ એ ઓછા ક્રિયાશીલ તત્વને તેના સંયોજન એટલે કે દ્રાવણમાંથી દૂર કરે તેને વિસ્થાપન પ્રક્રિયા કહેવાય. શું છે? બરાબર ને? તો એને વિસ્થાપન પ્રક્રિયા કહેવાય. અચ્છા, પ્રશ્નના ઉત્તરો જ્યારે જોઈશું ત્યારે આપણને તમને બને ત્યાં સુધી આની પીડીએફ અવેલેબલ કરાવી આપીશ. ઓકે, હવે છે નવ પોઈન્ટ દસ પ્રવૃત્તિ આપી છે, એક પોઈન્ટ દસ પ્રવૃત્તિ આપી છે. એની અંદર શું કીધું છે? એક કસનળીમાં આશરે ત્રણ એમએલ સોડિયમ સલ્ફેટનું દ્રાવણ લેવું. સોડિયમ સલ્ફેટ, શાનું? સોડિયમ સલ્ફેટનું. અને બીજી કસનળીમાં આશરે ત્રણ એમએલ બેરિયમ ક્લોરાઇડનું દ્રાવણ લેવું. તો જુઓ, અહીં નીચે આપણને રાસાયણિક પ્રક્રિયા લખી આપી છે. આ છે sodium sulphate N A two S O four aqueous, barium sulphate B A C L two aqueous. રાસાયણિક પ્રક્રિયા છે. અંતે શું મળ્યું? તો જુઓ, આ ક્લોરીન છે ને સીએલ, તે અહીંયા જતો રહ્યો Na સાથે, અને એસઓ ફોર છે ને તે બીએ સાથે આવી ગયો. ઓકે, તો શું બન્યું? B A S O four barium sulphate અને NaCl sodium chloride. બરાબર? આ રાસાયણિક પ્રક્રિયા થઈ. તમે અવલોકન કરશો કે પાણીમાં અદ્રાવ્ય એવા સફેદ પદાર્થનું નિર્માણ થયું છે. આ અદ્રાવ્ય પદાર્થને અવક્ષેપ, પ્રેસિપિટેટ કહે છે. આવી કોઈ પણ પ્રક્રિયા જે અવક્ષેપ ઉત્પન્ન કરે તેને અવક્ષેપન પ્રક્રિયા, પ્રેસિપિટેશન રિએક્શન કહે છે. કેવું રિએક્શન કહે છે? પ્રેસિપિટેશન રિએક્શન, અવક્ષેપન પ્રક્રિયા કહીશું આપણે. બરાબર? તો તમને અવક્ષેપ વિશે પૂછી શકાય. અચ્છા, અને એક આવી પ્રક્રિયા લખો એવું બી પૂછાય. તો આ શું કેવી પ્રક્રિયા છે? અવક્ષેપન પ્રક્રિયા, પ્રેસિપિટેશન પ્રક્રિયાનું એક ઉદાહરણ આપો. બરાબર? કે હવે આગળ જોઈએ. આમ થવાનું કારણ શું છે? બીએ પ્લસ ટુ અને એસઓ ફોર માઇનસ ટુ આયનો. આયન એટલે શું? આપણે બીએ એસઓ ફોર ને પાણીમાં નાખીએ એટલે બીએ પ્લસ ટુ બીકરની અંદર એક કાચનું વાસણ તેને બીકર કહીએ, એમાં બીએ પ્લસ ટુ અને S O four minus two, S O four two minus minus two ion બન્યા છે. આયન એટલે આ નાના નાના એવા ગોળાઓ છે જેની પર વિદ્યુત ભાર છે, તેને શું કહીએ? આયન. અને આયન વચ્ચેની પ્રક્રિયાને કારણે બીએસઓ ફોર ના સફેદ અવક્ષેપ મળે છે. બરાબર? મળતી બીજી નિપજ સોડિયમ ક્લોરાઇડ છે, જે દ્રાવણમાં દ્રાવ્ય રહે છે. આવી પ્રક્રિયા કે જેમાં પ્રક્રિયકો વચ્ચે આયનોની આપલે થતી હોય તેને દ્વિવિસ્થાપિત પ્રક્રિયા કહે છે. કેવી કહે છે? દ્વિવિસ્થાપિત. બંનેના આયનોની આપલે થઈ છે. બરાબર ને? એટલે એને શું કહીશું? દ્વિવિસ્થાપિત પ્રક્રિયા કહીશું. બરાબર છે? હવે આપણે આગળ જોઈએ ઓક્સિડેશન અને રિડક્શન. ઓક્સિડેશન અને રિડક્શન. જો આપણે શું અહીંયા આપ્યું છે આપણને કોપર એટલે કે તાંબુ, એને ભૂક્કો લીધો છે. આમાં એક ચાઇના ડીશમાં, આ ચાઇના ડીશ એ પોર્સેલિનની બનેલી છે અને તે કેના જેવી છે? આપણા ઘરે જોવા મળે ને રકાબી, તીરવા જેવા મટીરિયલની બનેલી છે. ઓકે, આ છે પોર્સેલિન.
તેને આપણે આપણે આવી રીતે પ્રયોગશાળામાં મૂક્યું છે. આ છે આપણું બર્નર મૂકવાનું સ્ટેન્ડ, આ છે બર્નર, આ છે ત્રિપાઈ બર્નર સાથેનું સ્ટેન્ડ, તારની જાળી છે તેની પર આ મૂક્યું છે, બરાબર. શું કહે છે? આશરે એક ગ્રામ કોપરનો ભૂકો પાવડર ધરાવતી ચાઇના ડીશને ગરમ કરો. તમે શું અવલોકન કરશો? આપણી પાસે કોપરનો ભૂકો છે ને તે કાળા રંગનો થઈ જાય, ત્યારે કોપર ટુ ઓક્સાઇડનું પડ જામી જાય. શું થાય? કોપર ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે હવામાંના અને શું બનાવે છે? Copper oxide C U two C U plus O two. ઉષ્મા આપે શું મને? સીયુઓ. કેટલા અણુ? બે અણુ. કોપરમાં ઓક્સિજન ઉમેરાઈને કોપર ઓક્સાઇડ બનવાથી એનો કલર કેવો થઈ જાય? કાળો. કેવો થઈ જાય? સપાટી કાળી થઈ જાય. જો આ ગરમ કરેલા પદાર્થ સીયુઓ, જો આ ગરમ કરેલા પદાર્થ સીયુઓ પરથી હાઇડ્રોજન વાયુ પસાર કરવામાં આવે તો શું થાય? પ્રતિગામી એટલે કે ઊંધી પ્રક્રિયા થાય અને તેના કારણે સપાટીનું કાળા રંગનું આવરણ કથ્થાઈ રંગમાં ફેરવાય અને આપણને ફરી કોપર મળે. એટલે સીયુઓ વત્તા એચ ટુ, ઉષ્મા આપીએ એટલે ગરમ કરીએ તો કોપર પાછું અને એચ ટુ મળી જાય, બરાબર. જો આ પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન મેળવે તો તેનું ઓક્સિડેશન થયું એમ કહેવાય. જો પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન મેળવે ઓક્સિજન મેળવે તો તેનું ઓક્સિડેશન થયું એમ કહેવાય. જો પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન ગુમાવે તો તેનું રિડક્શન થયું કહેવાય. ગુમાવવું એટલે રિડક્શન. ઓકે, જો પ્રક્રિયા એક પોઈન્ટ ઓગણત્રીસ દરમિયાન કોપર ટુ ઓક્સાઇડ ઓક્સિજન ગુમાવે છે અને તેનું રિડક્શન થયું, બરાબર. કોપર ટુ ઓક્સાઇડ એ ઓક્સિજન ગુમાવી દે, હે ને, અને તેનું શું થયું? રિડક્શન. હાઇડ્રોજન ઓક્સિજન મેળવે છે તેનું શું થયું? ઓક્સિડેશન. હાઇડ્રોજન શું કર્યું? ઓક્સિજન મેળવ્યો એટલે શું થયું એનું? ઓક્સિડેશન. બીજા શબ્દોમાં કહીએ તો આ પ્રક્રિયા દરમિયાન એક પ્રક્રિયક ઓક્સિડેશન પામે છે જ્યારે બીજો પ્રક્રિયક રિડક્શન પામે છે. આવી પ્રક્રિયાઓને ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયાઓ અથવા રેડોક્સ પ્રક્રિયા કહે છે. શું કહે છે? એકમાં જ ઓક્સિડેશન અને રિડક્શન થાય એટલે એને ઓક્સિડેશન રિડક્શન અથવા રેડોક્સ પ્રક્રિયા કહેવાય. કોપર વત્તા ઓક્સિજન સીયુ નહીં સીયુઓ કોપર ઓક્સાઇડ વત્તા હાઇડ્રોજન, ઉષ્મા એટલે આપણે ગરમી આપી તો શું થયું? કોપર ઓક્સાઇડનું કોપરમાં રિડક્શન થયું અને હાઇડ્રોજનનું ઓક્સિડન થયું, ઓક્સિડેશન થયું પાણીમાં, બરાબર. હવે છે રેડોક્સ પ્રક્રિયાના કેટલાક અન્ય ઉદાહરણ. ઝેડએનઓ ઝિંક ઓક્સાઇડ વત્તા કાર્બન, કાર્બનમાં ઓક્સિજન ઉમેરાયો એટલે એનું ઓક્સિડેશન થયું, ઝિંકમાંથી ઓક્સિજન ગયો એટલે એનું રિડક્શન થયું. Sorry, M N O two manganese dioxide વત્તા ફોર એચસીએલ, મેંગેનીઝમાંથી ઓક્સિજન જતો રહ્યો એટલે એનું રિડક્શન થયું, જ્યારે હાઇડ્રોજનમાં ઓક્સિજન ઉમેરાઈ ગયું એટલે એનું ઓક્સિડેશન થયું, બરાબર.
જોઈએ, પ્રક્રિયા એક પોઈન્ટ એકત્રીસમાં કાર્બન મોનોઓક્સાઇડમાં કાર્બનનું કાર્બન મોનોઓક્સાઇડ સીઓમાં ઓક્સિડેશન થયું અને ઝીંક ઓક્સાઇડનું ઝીંકમાં રિડક્શન થયું. પ્રક્રિયા એક પોઈન્ટ બત્રીસમાં એચસીએલનું એચસીએલનું સીએલ ટુમાં ઓક્સિડેશન થયું છે, જ્યારે એમ એન ઓ ટુનું એમએનસીએલમાં રિડક્શન થયું છે. યાદ રાખવાનું, એચસીએલનું શું થયું છે? સીએલ ટુમાં ઓક્સિડેશન થયું છે. હાઇડ્રોજનનું એચ ટુ બન્યું અને આ શું બન્યું? સીએલનું સીએલ ટુ. તેને શું કહીશું આપણે? ઓક્સિડેશન. ઉપર દર્શાવેલા ઉદાહરણ પરથી કહી શકાય કે જે પ્રક્રિયા દરમિયાન જો પદાર્થ ઓક્સિજન મેળવે અથવા હાઇડ્રોજન ગુમાવે તો તે પદાર્થને ઓક્સિડેશન પામે છે, તો તે પદાર્થ ઓક્સિડેશન પામે છે. બરાબર? ઓક્સિજન મેળવે અથવા હાઇડ્રોજન ગુમાવે તેને શું કહીશું? ઓક્સિડેશન. અને ઓક્સિજન ગુમાવે અને હાઇડ્રોજન મેળવે તેને શું કહીશું? રિડક્શન. જો પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન ગુમાવે અને હાઇડ્રોજન મેળવે તો તે પદાર્થને રિડક્શન, તો તે પદાર્થ રિડક્શન પામે છે. બરાબર? ઓકે, આના પછીના વિડીયોમાં આપણે ક્ષારણ ને બધું જોઈશું. ઠીક છે? આ વિડીયોને આપણે અહીં અહીં સમાપ્ત કરીએ છીએ અને ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Okay, thank you for watching this video.